Bhavnagar જિલ્લામાં ખનીજ જાસૂસી કાંડમાં કાર્યવાહી કરવામાં આવી છે. Bhavnagar જિલ્લામાં ખનીજ વિભાગની જાસૂસી કાંડનો પર્દાફાશ થયો છે. ભૂસ્તર શાસ્ત્રી અધિકારી દ્વારા પ્રથમ ફરિયાદ નોંધવામાં આવી છે. ભાવનગરથી સમાચાર, ચેતન ઉર્ફે ટકુ ચૌહાણ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. તો જય સિકોતર નામના વોટ્સઅપ ગ્રુપથી જાસૂસીનો ખુલાસો થયો છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસીનો આ પર્દાફાશ. લાઈવ લોકેશન માફિયાઓ સુધી પહોંચાડતા હતા, જેનો ખુલાસો થયો છે. જય સિકોતેરમાં કરી અને વોટ્સઅપ ગ્રુપ ચલાવતા, જેમાં અધિકારીઓના લોકેશન મોકલતા. ભાવનગરથી સમાચાર, Bhavnagar જિલ્લામાં ખનીજ વિભાગની જાસૂસીનો પર્દાફાશ થયો છે અને જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. આ પ્રથમ આરોપી ભાવનગરમાંથી ઝડપાયો છે અને તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આરોપી દર મહિને 1500 સુધીની રકમ લેતો હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો છે.